ચોખાના ખીચા પાપડ, સાબુદાણાના પાપડ તો બહુ ખાધા, તો આજે બનાવીએ આલુ પાપડ. આખું વર્ષ માટે સ્ટોર કરી શકાય, વ્રત ઉપવાસમાં ઉપયોગમાં લઈ શકાય અને ખાવામાં ખૂબ જ સરસ લાગે. તો બટાકાને બાફીને એની છાલ કાઢી લેવાની છે. ત્યારબાદ એને આપણે આ રીતે ખમણી લેવાના છે અને પછી એની અંદર આપણે મસાલા એડ કરીશું, પણ એ પહેલાં આપણે બટાકાને હાથેથી આ રીતે મસળવાના છે, જેથી એકદમ સરસ એ સ્મૂથ થઈ જાય અને સારી એવી ચિકાશ એની અંદર આવે. તો અત્યારે મસાલો કોઈ જ ઉમેરવાનો નથી, ફક્ત આ રીતે મસળી અને આ રીતે એને સ્ટીકી તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો કે કલર પણ એકદમ વ્હાઈટ થઈ ગયો છે. હવે એની અંદર મસાલા એડ કરીશું તો સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, ચીલી ફ્લેક્સ એડ કરવાના છે, આખું જીરું એડ કરીશું, થોડી કોથમીર એડ કરવાની છે અને મિક્સ કરવાનું છે. જેટલા બટાકા હોય એના પ્રમાણમાં મસાલો ઓછો કરવો, નહીં તો જ્યારે સુકાઈ જશે ને તો મસાલો વધારે લાગશે. હાથને તેલવાળો કરી આ રીતના આપણે એના લુવા તૈયાર કરી લેવાના છે. સ્ટીકી હોય છે એટલે હાથ તેલવાળો કરવો ખાસ જરૂરી છે. અને તમે ઈચ્છો તો આ રીતે પાઇપિંગ બેગમાં એને ભરીને પછી પણ એમાંથી આ રીતના તમે એના ગોળા તૈયાર કરી શકો છો, જે રીત તમને ઇઝી લાગે. હવે આ પાપડ આપણે વણવાના નથી હોતા, તો આ રીતના પેપરની ઉપર આપણે એને મૂકી દેવાનો ગોળો, બીજું પેપર મૂકી અને ઉપર આ રીતે ડીશથી જ એને પ્રેસ કરવાનું, તો એકદમ સરસ પાપડ તૈયાર થઈ જશે. તમે ડાયરેક્ટ જ્યાં સુકવવાના છે પ્લાસ્ટિકની ઉપર પણ ગોળો મૂકી આ રીતનું બેકિંગ પેપર મૂકી દેવાનું અને પછી પાપડ તૈયાર કરવાના. તમે પ્લાસ્ટિકની પન્ની પણ ઉપયોગમાં લઈ શકો. 1થી 1.5 દિવસમાં એકદમ સરસ સુકાઈ જાય છે, તો આખા વર્ષ માટે તમે એને સ્ટોર કરી શકો છો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે એને શેકીને અથવા તો તળીને બંને રીતે ખાઈ શકો છો. તળવા માટે તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું અને ત્યાર પછી એને તળી લેવાના. તો તૈયાર છે વ્રત ઉપવાસ માટે આલુ પાપડ.